જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી અને અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં 4:45 ને ઓચિતાનું જવાનું થઈ ગયું છે આપણું Ahmedabad, કારણ કે થોડો ઘણો સામાન લેવાનો હતો, ખરીદી પણ કરવાની હતી. તો મેં કીધું ફટાફટ નીકળી આવું. અને આપણા દિનેશભાઈને પણ મેં ઉઠાડી દીધા છે, કારણ કે આપણે છે ભુજ, એટલે અંજાર 5:30 5:45 આવી જાય છે, તો અહીંયા તો આવશે વહેલી, એટલે અહીંયાથી આપણે ફટાફટ નીકળી. लाइट्स हो गई है ऑफ, मैं तो आपको अभी दिखाई नहीं देता हूँगा। દીના ચપ્પલ ખપશે ભાઈ મારે ના, બૂટ ક્યાં પહેર્યું મારે? હું આ દીનો એ સગો કારો થઈ ગયો એકદમ. ચપ્પલ નથી ભાઈ અમારી પાસે, હવે ચપ્પલના પણ રૂપિયા નથી. દીનાની ચપ્પલ પહેરીને જાઉં. એમાં એવું થયું, હું ચપ્પલ પહેરીને આવ્યો હતો, પછી મેચ હતી તો બૂટ આલી ગઈ કરીને, આ ચપ્પલ આલી ગઈ કરીને બૂટ રહી ગઈ. સીધા મળી. અરે ભાઈ લોકલ જ છું, લોકલ લોકલ. મળી ગઈ છે ભાઈ ટિકિટ. ને ભુજ રેલવે સ્ટેશન ઉપર પહેલી વાર આવ્યા, આપે મળતું નહોતું, હમણાં મેપ ખોલીને મેં આવ્યા. હું એકલો જ જાઉં છું ભાઈ. ફટાફટ ટ્રેનમાં બેસી આવું ને પછી આપણે વાતચીત કરીએ બધી. આવી જાય ગાય બસમાં, બસ શું સોરી ટ્રેનમાં દેખાડું તમને. મસ્ત બેસી ગયા છે, જઈ છે Ahmedabad, કારણ કે થોડુંક ખરીદીને કરવાનું હતું અને થોડું ઘણું કામ પણ છે એ પતાવી નાખું, થોડી ઘણી વસ્તુ પણ લેવાની છે. તો બસ હવે આ વખતે આપણે ભુજથી ચડ્યા છીએ, નકર હર વખતે Ahmedabad આપણે અંજારથી ચડીએ છીએ, કારણ કે હમણાં આપણે ભુજ જ છીએ. ને હું એકચ્યુઅલીમાં જવાનો હતો શનિ રવિ કરે, પણ મેં કીધું હવે જવાનું છે. સોમ અને મંગળવાર આપણી હતી ક્રિકેટ મેચ, એટલે ત્યારે નીકળ્યા જ નહીં. તો મેં કીધું ભાઈ અત્યારે કામ હોય એ પતાવી નાખીએ ફટાફટ. ને બસ હવે થોડી ઘણું આરામ કરી લઉં, નીંદર કરી લઉં, વહેલો ઉઠી છું. સૂતો જ નથી એકચ્યુઅલીમાં આજે તો. મને ખબર હતી હું સૂઈશ તો વહેલો ઉઠીશ નહીં. 4:30 વાગે આપણે ઉઠવાનું હતું. હવે અત્યારે તો ચા પણ નથી પીવાની, એમને એમ આવી ગયો છું સીધો ગાંધીધામ. 10 મિનિટ ઊભશે. અંજાર તો મેળ નહીં પડે, કારણ કે અંજાર એટલી વાર ઊભતી નથી, 2-4 મિનિટ ઊભી રહે છે. તો ગાંધીધામ જઈને ચા પીશું પહેલાં. હવે આપણે વાત જોઈએ જલ્દી ગાંધીધામ હજી તો ઉપડી નથી, અહીંયા ખબર નથી, નકર તો હું ચા પી લેત. તમે ક્યારે પણ બેસો તો અહીંયા છેલ્લી સીટ હોય ને બાજુ બેસજો, અહીંયા તમને ને ચાર્જરની સુવિધા મળી જશે. અહીંયા બેઠા બેઠા પિન ભરાવી દેવાની અને ચાર્જિંગ થશે રહ્યું. એટલે ક્યારે બેસો ને મેટ્રોમાં, આ વંદે ભારતમાં, તો આ છેલ્લી સીટ છે જો ત્યાં બેસી જવાનું. પાછું બાથરૂમ બાજુમાં જ છે, એટલે વાંધો ના આવે. રિક્ષાવાળાને ખબર પડી ગઈ. પહોંચી ગયા ભાઈ સાહેબ Ahmedabad. એકલો જ છું એટલે ફરી ફરીને કંટાળી જઈશ. જોઈએ હવે પહેલા તો માર્કેટ જઈ, રિક્ષામાં જવું પડશે, કાંઈ છે નહીં આપણી પાસે. એટલે પહોંચ્યા બ્રો આપણા ડેસ્ટિનેશન ઉપર. તમને બતાવીશ નહીં, પણ થોડો હું ફર લઉં, કામકાજ કરી લઉં, પછી મળું. આવી ગયો છે ભાઈ આવડે બબરી. ખાલી બાલ જુઓ તમે એના, ક્લોઝ લઉં.
છપરી લાગે ને એ રેવા દો, ખરાબ આવ્યું, ખરાબ આવ્યું હોય જવા દો ને.
ઓ લાગે શું હો, લાગે હું હોજ છપરી
આ ફેરખા બેહોન પછી લ્યો ને માર ભાઈ હે ને.
ફેરખાના ભાઈ.
ના ના ના
ઘણા ટાઈમ પછી મળ્યો ભાઈ આપણાને. હમણાં મેં મને એમ કે તું ગુજરી ગયો, પાછો આવી ગયો ભાઈ.
ના ના, હવે બીજાને ગુજરાવી દઈએ અમે.
કેટલા ટાઈમ થયો આપણાને?
3-4 મહિના થઈ ગયા છે ને.
શું 3-4 મહિના? ઘણો ટાઈમ થયો. લાસ્ટ આવ્યો તો મેં તને ફોન કરે, તું આવ્યો નહીં, ખબર હે?
અચ્છા,
તું બીઝી બહુ રહેશે હમણાં.
ના ના, હવે
તો બસ થોડી ઘણી ખરીદી બતાવી, પછી આપણો નંગ આવી ગયો.
પછી અમે જાશું પેલેડિયમમાં,
શું કરો?
આપણે સ્ટાર બોક્સમાં,
ઓહો, આપણે ટપરીમાં જ લાગી.
ન્યા ચા ની કેટલી હોય ને.
હું થાંભલા ધોઈ નાખશું કાંઈ એને કે બે કપ પિયર દે.
હા, કાળો થઈ ગયો ને.
ના ના, આવડો રૂપારો અમારા ભાઈ. હા, તારાથી તો હું રૂપારો લાગુ. બસ હવે બુબરી મળી ગયો તો બુબરી આપણને થોડુંક Ahmedabad ફરાવશે, બરોબર ને?
પાકું પાકું હમણાં દે જીગા દે.
હમણાં રૂપિયા ઘણા કમાય ભાઈ.
ના ના, એવું કેમાં ક્યાંક ફોન આવી છે ભાઈ ને.
સારી એવી કટકી કરી લે.
ચા પણ આવી ગઈ હે.
ઓહો, સારા. હા ભાઈ, કપમાં નથી તો યાર, આને અમીર જેવી ફિલિંગ આવે.
મને યાર અમીર જેવી થોડીક ફિલિંગ આવશે.
સુગંધ સુગંધ સારી આવે.
સ્પેશિયલ
ચેસ કર
ચેસ આપણે સ્પેશિયલ ક્યાંથી ચા આવી છે ભાઈ? નીચેથી.
નીચે. આપણે આયા હતા બ્રો ખરીદી કરવા માટે ને આપણાને જોઈ શકો તમે ભેગા થઈ ગયા છે આપણા કિશનભાઈ.
અરે ભાઈ, Vlog બનાવો છો ભાઈ?
યસ.
વાહ ભાઈ, સરસ. લો, હું બનાવું છું.
હે જો હું જોઉં, ના ના, હું જોઉં તમારા Vlog મસ્ત બનાવો યાર,
હમણાં શીખ્યો છું હમણાં હમણાં.
મસ્તી કરને.
યાર લોંગ હેર ને.
અચ્છા, હેરનું ને કરીએ કંઈક તો નવું કરીએ ને, હવે ટ્રાય કરીએ છીએ નવું નવું.
હા, કિશનભાઈ કપડાની શોપ હે નિકોલમાં ને બોપલમાં કા.
નિકોલમાં, બોપલમાં. સરસ.
શું કહો બાકી?
બસ ભાઈ, મજા છે.
હવે ક્યારે રમાડો આઈસીએલ?
તમે કયો?
ક્યારે રમાડો? અમારે ભાગ લેવું યાર. મારે આ વખતે આવું તું સમજ્યા, પણ પછી મને ક્યાંય ખ્યાલ નથી ને પાછળથી તમારી રીલ જોઈ કે આ ગુજરાતીમાં પણ આપણે રમાડે બધું.
અચ્છા, હા હા, બરાબર. ના, ત્રીજી સિઝન હતી ભાઈ આ તો.
આ ત્રીજી હતી જ ને, મને અત્યારે ખબર પડી કે રમાય, મને ક્યાંય ખ્યાલ જ નથી એમ ને.
હા, ઓહો હો, ના ના, આવતી સાલ તો આનાથી મોટી કરીશું. 100%, 100%. ત્યારે
તો આ વખતે હવે તો આપણે ભાગ લઈશું, બરાબર ને?
પાકું મારો ભાઈ, પાકું, ડન.
તમારી ટીમમાં છો?
100%.
તો ગાઈસ ફાઇનલી ફ્રી થઈ ગયા છીએ અને આ મફતની ચશ્મા મેં લઈ લીધી છે. અને ભાઈ Ahmedabad માં તમે ગરમી,
ફૂલ એસી માં બી ગરમી લાગે છે એકચ્યુઅલીમાં અમને.
વાત જવા દે, એટલી ગરમી છે અમદાવાદમાં. ભુજમાં તો બહુ છે ભાઈ, ભુજમાં બહુ.
હા
અરે વાત જવા, ફૂલ એસી ચાલુ કરી નાખી તો આમ ધોમ ધગાડ તપી રહ્યો ભાઈ.
હા, અરે ઓલી ડિફેન્ડર માં વાંધો નહીં આવે ભાઈ, મારી ડિફેન્ડર ત્યાં જ પડી છે, તમે જોઈ હશે ને.
ના ના, અત્યારે એ નહીં લે,
લઈ આવાય ને યાર, સર્વિસમાં આપી ને તમે.
ઈ ઓને. હા, સર્વિસમાં અત્યારે શું યાર ટ્રાફિક ઘણી હે ને, વળી શું આ બધી પબ્લિક આપણે જોવા ઊભી રહી છે,
હા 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 યાર, પછી કેટલા ફોટોસ પડાવવા યાર, મેં કંટાળ્યો હવે તો ભાઈ.
કેટલા ફોટો પડે એટલે ન લે, આ જ લઈએ સમજ્યા, શાંતિથી આપણે નીકળી જઈએ.
હા હા, આરામથી ભાઈ.
તો બસ ખરીદી બતાવી લીધી છે થોડી ઘણી, હજી એક જ પાલટી બાકી છે, એટલે રાઉન્ડ મારવાનું છે બાકી.
ગાડી
બાકી તો કામ પતી ગયું છે. પછી રાત્રે આપણે કરશું રિટર્નનું કંઈક. ત્યાં સુધી બુબરીને થોડો ખર્ચો કરાવ્યો, ત્યાં કરીએ ફરી.
કઈ વાંધો નહીં. પછી અમે જાશું પેલેડિયમ.
પેલેડિયમ નું બોરું હોય ભાઈ આ સાહિલ ને, આ નામ સાહિલ હે તમને કે હું બુબરી બુબરી કરતો હોઉં, પણ સાહિલ નામ હે કહેવાનું એને બુબરી જ.
હા,
બુબરી એટલે શું થાય?
એ નમ કેવું
પૂરાઈ ગયું કે?
ઋત્વિક ગયા. હવે એક તો આપણે ફૂલ થાયકા હોય બરાબર. ના યાર, હવે જાશું.
હમ.
ગયો તો હું
તમે ગયા તા કઈ?
ગુજરાતી દિલ્હીની મેચ હતી.
આ કોન્ટ્રાક્ટ મારો હે
હા.
નથી આવતા. કેમ લાગે? હજી નવે નવી જ છે હો ભાઈ.
કાઢી ના કરે ભાઈ.
એમાં હા, એટલે એક સ્નેપ ના કરી ઓલા બધા મારા
ફોર્ચ્યુનર હોય એ. ફરી ગયું ભાઈ ગાડી.
તો આવીને ગાડી ગયું, ગાડી ગાયબ.
હા,
ફરી પોલીસ વાળો ફરી ગયા તો મારો.
હવે ભાઈ સીએનજી પૂરા વાયા હતા ને આ નંગ હવારનો ગાડી દોડાવે એ રહ્યો, ઈ કે ગાડી દબાય ગાડી દબાય, તોય નંગને એટલી ખબર ના પડી કે ગાડી પંચર છે. હવે અહીંયા સીએનજી પંપે જ પંચર કાઢવાનું હોય, આટલી ખબર ના પડે તને ગાડી ક્યાંક દબાતી હોય.
એ ના લ્યા, હવે હમણાં જ થયું હોય. હવે તમે ક્યાં મારી ઇજ્જત કાઢો
હા, તો આટલી તો ખબર પડે. ઈ કે હા દબાતી હતી કે ગાડી, તો મને ખબર નહીં પંચર હશે. બોલો આ ડ્રાઈવર ગાડી હાકે ને એટલી ખબર નથી પડતી તને પંચર.
ભાઈ? હું નવો નવો ડ્રાઈવર છું. જય ભારત સાત જણા.
હા, તો તારો વાંક નહીં, તો તારો વાંક નહીં.
તમને નથી લાગતો નવો નવો?
નવો
કેવી ટ્રાફિક માંથી ગાડી કાઢી, નવો નવો લાગુ.
નકર તો તને પંચર ની ખબર પડી ગઈ ક્યારની ગાડી દબાતી હતી.
બસ એ તો મારી મસ્તી કરતો હતો ભાઈ.
હવે વાત વારે એવો થઈ, વાંધો નહીં, હવે થઈ ગયું થઈ ગયું, એમાં શું હોય.
ના ગાઈસ, ગાઈસ એવું નથી. એ દીદી જો,
અડાડી દીધી
હા હા,
ઝપાટે નીકળી જાય પંચર, એટલે આપણે જમવાનું કરી બરાબર ને. પછી હું ભાગું ભાઈ, એટલો કંટાળો આવે બારે આવની એટલી આળસ થાય.
ફૂલ કટારો હવે, એટલો તડકો છે, ધૂપ છે એટલી. આહા,
હા, ધૂપ બહુ છે.
આવડો મોટો સ્ક્રૂ ડરી ગયો, ત્યાં સુધી આ ભાઈને ખબર નથી રહી.
તો હમણાં જ થયું હવે અહીંયા જ ખબર ને.
ના ના, એ તો પંચર તૈયાર હતો.
એમાં કઈ ના હોય ભાઈ.
હા જો, ઓ કતઈ ઝહેર.
કતે હી જહેર.
આવી ગયા બ્રો જમવા માટે સારામાં. ઘણા ટાઈમ પછી ભેગા જમી ભાઈ આજે. કેરીનો રસ છે આજ તો. તો ફાઇનલી ગાઈસ જોઈ શકો છો અંજાર પહોંચી આવે છે ને આ ખાલી તમે જુઓ રામનવમીની આ બધી તૈયારી છે. આજે જ છે એકચ્યુઅલીમાં રામનવમી. 12 વાગી ગયા છે એટલે જમી ને ફૂલ થાકી ગયો તો હું આખો દિવસ હેરાન થયો હતો. પાછી ગઈ રાત્રે નીંદર પણ નથી થઈ એટલે વહેલો સુઈ ગયો તો બસમાં ને મસ્ત પહોંચી આવ્યો છું. અત્યારે 4:30 વાગે છે. ચનાને કોલ તો કર્યો, એક બે નથી ઉપાડ્યા, હજી એક બે ટ્રાય કરું, ઉપાડે તો પછી જલ્દી ફટાફટ ઘરે ભાગી જઈ. અને રામનવમીની બધાને હાર્દિક શુભકામનાઓ. તો બસ કાલે અહીંયા રેલી ને હશે અંજારમાં, ભવ્ય રથયાત્રા નીકળે અહીંયા ભાઈ, બહુ મજા આવી જાય. તો બસ પહેલાં તો આપણે ઘરે જઈ મમ્મીને ને બધાને મળી ને બસ આ Vlog કરી દઈએ પૂરો. કાલ નવા વ્લોગમાં આપણે મળશું, કાલ મજા આવી જવાની છે તો જોવાનું ના ભૂલતા. બસ આ Vlog કરી દઈએ પૂરો. Vlog જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા. જય શ્રી રામ.